નખત્રાણા તાલુકાના મથલ ખાતે અખિલ કચ્છ કડવા પાટીદાર સમાજનો 16'મો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. નખત્રાણા તાલુકાના મથલ ખાતે શ્રી પાટીદાર સેવા સંઘ અને ગૌશાળા ખાતે 24 ગામોના સભ્યોની શ્રી ઉમિયા માતાજી સમૂહ લગ્ન આયોજન સમિતિ દ્વારા આયોજિત 16'મો સમૂહ લગ્ન શુક્રવારના અખાત્રીજના રોજ યોજાયો, જેમાં 7 જેટલા યુગલોએ લગ્નગ્રંથિથી જોડાઈ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. છેલ્લા 16 વર્ષથી દર વર્ષે અખાત્રીજના રોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજાયેલ સમૂહ લગ્નમાં અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. શ્રી નખત્રાણા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવનાબેન પટેલ સહિત સમાજના મહાનુભાવો મંચસ્થ રહ્યા હતા. આ પ્રસંગે ભારતના અન્ય રાજ્યોમાં ધંધાર્થે બહાર વસતા પાટીદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્ન સમિતિના કન્વીનર જીવરાજભાઈ પટેલે મહેમાનોને આવકાર્યા હતા. દાતાઓ તરફથી અલગ અલગ ભેટ સોગાદો આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં હસમુખભાઈ ભાવાણી, ખીમજીભાઈ પટેલ, મોહનભાઈ લીંબાણી, બિપિનભાઈ પટેલ, પ્રેમજીભાઈ પટેલ, રામજીભાઈ પટેલ, બ્રિજેશભાઈ સાંખલા, ખુશાલભાઈ પટેલ, જીવરાજભાઈ જબુઆણી સહિતના આગેવાનો જોડાયા તેમજ સત્કાર સમારોહનું સંચાલન બ્રિજેશભાઈ સાંખલાએ કર્યું હતું. અહેવાલ મહેશ સોની, નખત્રાણા દ્વારા. પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વ બ્રાહ્મણ બંધુઓને હાર્દિક શુભકામનાઓ. ભગવાન શ્રી પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વે કચ્છ તેમજ મુન્દ્રા બારોઈ નગરજનોને શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક શ્રી પ્રણવભાઈ જોશી, સામાજિક કાર્યકર, ભાજપ, મુન્દ્રા. રચનાબેન પ્રણવ જોશી, પ્રમુખ શ્રી મુન્દ્રા બારોઈ નગરપાલિકા.